IPL બે હજાર ચોવીસની શરૂઆત બાવીસ માર્ચથી થવાની છે, પરંતુ તે પહેલા IPL ફ્રેન્ચાઇઝીમાં ફેરફાર થવાના શરૂ થઈ ગયા છે. હવે આ વચ્ચે સનરાઇઝ હૈદરાબાદે આગામી IPL બે હજાર ચોવીસ માટે તેમના નવા કેપ્ટનની જાહેરાત કરી દીધી છે. ઓડીઆઈ વર્લ્ડ કપ બે હજાર ત્રેવીસમાં ભારતીય ટીમનું ચેમ્પિયન બનવાનું સપનું તોડનાર ઓસ્ટ્રેલિયા ટીમના કેપ્ટન પેટ કમિન્સે એસઆરએચે પોતાના નવા કેપ્ટન તરીકે પસંદ કર્યો છે. આઈપીએલની ગત સિઝનમાં સનરાઇઝની કમાન એડન માર્કરમે સંભાળી હતી. હવે કમિન્સ માર્કરમનું સ્થાન લેશે. માર્કરમના નેતૃત્વમાં હૈદરાબાદનું પ્રદર્શન ખૂબ જ ખરાબ રહ્યું હતું. ટીમ ચૌદમાંથી દસ મેચ હારી ગઈ હતી. પોઈન્ટ ટેબલમાં સૌથી નીચેના દસમા સ્થાને રહી હતી. તો હૈદરાબાદ ટીમે મેનેજમેન્ટ ટીમના પ્રદર્શનને સુધારવા માટે આ નિર્ણય લીધો છે. મહત્વનું છે કે સનરાઇઝ હૈદરાબાદે આઈપીએલની મિની ઓક્શનમાં પેટ કમિન્સ પર ઘણા પૈસા ખર્ચ્યા હતા. એસઆરએચે ઓસ્ટ્રેલિયાના ફાસ્ટ બોલરને વીસ પોઈન્ટ પચાસ કરોડ રૂપિયામાં પોતાની ટીમમાં સામેલ કર્યો હતો. તો કમિન્સ માટે છેલ્લા નવ મહિના અભૂતપૂર્વ રહ્યા છે. તેના નેતૃત્વમાં ઓસ્ટ્રેલિયાએ વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપનું ટાઇટલ જીત્યું હતું, જ્યારે ઓસ્ટ્રેલિયાએ એશિઝ સિરીઝ પણ જીતી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.